ધ સુરત ડિસ્ટ્રીકટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી સંચાલિત સંસ્થાની તમામ શાળાઓમાં તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ એડવોકેટ ડોક્ટર નસીમજી કાદરી, સહ માનદ મંત્રી ખાન મોહમ્મદ હયાત ખાન, કાદર ખાન, ટ્રસ્ટી અનીસ ઉમરભાઈ દેસાઈ કાપડિયા, મોહમ્મદ અયુબ, મોહમ્મદ ઇબ્રાહિમ, મોહમ્મદ ઉમર, મોહમ્મદ તાહિર ચામડિયા, એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ, ફેઝ એ ચક્કીવાલા ગર્લ્સ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ અને એસડીએમઈએસ અંગ્રેજી માધ્યમમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ટ્રસ્ટીઓ, શાળાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તિરંગા યાત્રા એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલ કમ્પાઉન્ડથી શરૂ કરવામાં આવી અને સુરત મહાનગરપાલિકા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાની તમામ શાળાઓના આચાર્ય તથા તમામ કર્મચારીઓએ ભારે મહેનત ઉઠાવી પ્રસંગને દીપાવ્યો હતો.